નિલેશભાઈ સિંહ પ્રજાપતિ ફાયર સ્ટેશન નડિયાદ ડ્રાઈવર સવારમાં અમે ફાયર સ્ટેશન પર હાજર હતા ત્યારે મેસેજ મળેલો કે લગભગ નવ ને ચોવીસ મિનિટના મેસેજ આવેલો કે અમદાવાદ નડિયાદથી અમદાવાદ તરફ એક્સપ્રેસ વે પર ટેમ્પો ટ્રાવેલ્સ ગાડી છે એમાં આગ લાગેલી છે જઈને ફાયર ફાઈટર સાથે અમે ટીમ લઈને નીકળ્યા સ્થળ પર પહોંચીને જોયું તો ગાડીની અંદર આગ ચાલુ હતી તે આગને પછી કંટ્રોલ કરીને સંપૂર્ણ બુજાવી દીધેલી હતી ગાડી ક્યાંથી ક્યાં જઈ રહી હતી ડ્રાઈવર ના જણાવ્યા મુજબ અમે ડ્રાઈવરનો સંપર્ક કરીને કરતા ગાડી અમદાવાદ સુરત થી અમદાવાદ તરફ જતી હતી કોઈ સીમંત પસંદ હતો લગભગ પંદર પેસેન્જરો હતા અંદર એ ડ્રાઈવર ના જણાવ્યા મુજબ ગાડીની અંદર ધુમાડા દેખાતા એને ગાડી સાઈડ પર કરી દીધી અને પેસેન્જરો નીચે ઉતરી એટલે કોઈ જાનહાની થયેલ નથી અંદાજે કેટલો સમય લાગ્યો આગ બુજાવતા કેવી આગ લગભગ એક મિનિટ અમે ચાલુ ગાડી ધુવારા નીકળવા મળ્યા હતા સુરત થી અમે આવતા હતા અમદાવાદ જતા હતા સો સેટ થઈ ગઈ સાઈડ માં લઈને ઉભા રાખી ત્યાંથી જ એને જીવ નથી